જામનગરમાં સરકારી કચેરીઓમાં ઝી ચોવીસ કલાકનું રિયાલિટી ચેક. લાલ બંગલા સંકુલમાં આવેલી રાશન કાર્ડની કચેરીમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું. કાળઝાળ ગરમી વચ્ચે ફરજ બજાવી રહ્યા છે કર્મચારીઓ. માત્ર એક પંખામાં જ કર્મચારીઓ કામ કરતા દેખાયા હતા. ત્યારે ગુજરાત રાજ્ય સરકારી કર્મચારી મહામંડળે સરકારી કર્મચારીઓ માટે રજાની માંગ કરી છે.
જામનગર સહિત સમગ્ર ગુજરાતમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે અને એવા સમયે કામકાજ કરવું પણ ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. હીટ સ્ટ્રોકના પણ અનેક બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા જે છે મુખ્યમંત્રીને પત્ર લખીને સરકારી કચેરીઓમાં કામકાજ કરતા સરકારી કર્મચારી અધિકારીઓને પણ રજા આપવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી રહી છે. જેના પગલે જામનગરમાં ઝી ચોવીસ કલાકની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. ઝી ચોવીસ કલાકની ટીમ જે છે જામનગર શહેરના લાલબંગલા સંકુલમાં આવે રાશન કાર્ડની કચેરી ખાતે પહોંચી છે. આપ દ્રશ્યોમાં જોશો અહીં જે છે ખાસ કરીને માત્ર એક પંખો જ ઉપર હોય, જે પંખામાં જ આ તમામ કર્મચારીઓ અધિકારીઓ દ્વારા અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. સતત ગરમીનો પારો ઉંચકી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક લોકોને કામકાજ કરવું પણ બપોરના સમયમાં ભારે મુશ્કેલ બનતું હોય છે. ત્યારે આવી કપરી પરિસ્થિતિમાં જે છે કર્મચારી મહામંડળ દ્વારા જે છે સરકારી કર્મચારીઓની રજાની પણ માંગણી કરવામાં આવી છે. આપ જોશો અહીં કોઈ પણ પ્રકારના કુલર કે કોઈ પણ એસીની કોઈ સુવિધા અહીં નથી અને સતત જે રીતે તડકો પણ તપતો હોય છે ત્યારે આવા સમયે જે છે લોકો સાથે સૌથી મહત્વની કચેરી એટલે રાશન કાર્ડ કે જ્યાં સતત ખૂબ મોટી સંખ્યામાં લોકોની અવર જવર રહેતી હોય છે અને આવી કચેરીમાં માત્ર એક પંખા નીચે જે છે સરકારી કર્મચારીઓ પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક એસી કે કુલરની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા પણ અહીં નથી કરવામાં આવી. ઝી ચોવીસ કલાક દ્વારા જે રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે, આપ જોશો હાલ જ્યારે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા પણ જે મુખ્યમંત્રીને પત્ર લખાયો છે અને તેમાં જણાવ્યું છે કે આવા આકરા તાપમાં કર્મચારીઓને કામ કરવું પણ ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે આવા સમયે ક્યાંક ને ક્યાંક આ માંગણીને લઈને કર્મચારીઓ પણ જે છે એ અત્યારે મુશ્કેલીમાં મુકાય છે અને આવા જે સુવિધા ન હોવાના છતાં પણ પોતાની ફરજ અત્યારે નિભાવી રહ્યા છે. ત્યારે ઝી ચોવીસ કલાકના રિયાલિટી ચેકમાં રાશન કાર્ડ કચેરી ખાતે જે છે માત્ર પંખા નીચે કામ કરતા સરકારી કર્મચારીઓ નજરે પડી રહ્યા છે. મુસ્તાક દલ, ઝી ચોવીસ કલાક, જામનગર.